મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, આવકમાં થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે સોયાબીનમાં. તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ ચાલુ. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈ આવી કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આઠસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે મિત્રો. એક ટ્રેક્ટરનો ભાવ છે મિત્રો, આઠસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આ ખેડૂભાઈ આવ્યા. કયું ગામ? કયું ગામ? ખરેડા. શું ભરીને આવ્યા?
સોયાબીન આઠસો છત્રીસ.
શું ભાવ આવ્યો? આઠસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આનો. આઠસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ આઠસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
આઠસો ને છ રૂપિયા મગો કરો.
આઠસો ને છ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આઠસો ને છ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. તમે જોઈ શકો છો, આ માલનો કોક કાકરી જોવા મળી છે આઠસો ને છ રૂપિયામાં.
આઠ એકત્રીસ.
નહીં પડે, પાંચ રૂપિયા નો પડે. હા, એમ હોય આમાં નો.
આઠ ને એકત્રીસ માં એક
એ છવી છવી.
આઠસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો આનો. આઠસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. સુપર સોયાબીન છે.
મારા ઓલા સીટમાં હાલે બધું જોતા હોય.
આઠસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. આઠસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો.
એકવીસ રૂપિયા, એકવીસ, આઠ એકવીસ, છવ્વીસ, એકત્રીસ, એકત્રીસ, છત્રીસ, આઠ એકાવન, આઠ એકોતેર, આઠ ને એકોતેર રૂપિયામાં ઓમ કરો. આઠ એકોતેર.
આઠસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. એકદમ ક્રીમ કલરમાં માલ છે મિત્રો. આઠસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. કલરમાં એકદમ ક્રીમ ક્વોલિટીનો છે મિત્રો. આઠસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો.
સત્તરમાં એક નંબર લખજો, ગોટા નો વળતા. આ કેટલા એમાં બે
સાતસો ને અગિયાર. તમે જોઈ શકો છો આ માલ.
શું ગયા? એકાવન રૂપિયા, એકાવન, આઠ એકાવન.
સાતસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધૂળવાળો માલ છે મિત્રો. સાતસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. કાંકરાવાળો માલ છે. સાતસો ને એકાવનમાં વેચાણું.